Shree Raj Saree આજ યુનિક અને એકદમ ડિફરન્ટ સાડી લઈને આવ્યા છે, એકદમ જોરદાર સાડી લઈને આવ્યા છે. અને આપણે ફેબ્રિકની વાત કરીએ, એકદમ લૂઝ ફેબ્રિક છે અને વણાકમાં તો વણાક એ જોરદાર છે. આપણે આઠ કલરની રેન્જમાં એકદમ યુનિક સાડી લઈને આવ્યા છે. કલર કોમ્બિનેશન એ બહુ ઝાઝા છે અને વસ્તુ પણ એકદમ ડિફરન્ટ છે. આપણે એક પીસ ઓપન કરીએ છીએ. ખાલી તમે સાડીનો લુક જોશો ને તો તમને એમ થાય કે વાવ, મસ્ત સાડી છે. તમે જુઓ સાડીનો લુક જો, એકદમ મસ્ત પ્યોર કપડામાં, પ્યોર જોરજોટ કપડામાં બનારસીનું વણાકવાળી ડિઝાઇનની આપણે વસ્તુ લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો વર્કનું કામ જેટલું ફિનિશિંગ વાળું છે ને તો સાડી જો ખોલતા જ ગમી જશે બેનું. તો સાડી ગમતી હોય તો સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. ખૂબ સરસ સાડીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. જુઓ તમે, ફૂલ જોરજોટ કપડામાં અને ફૂલ વર્ક વાળી બનારસીનું વણાકનું કામ રહેવાનું છે. આપણે આ સાડીમાં સાડીનો કોન્સેપ્ટ એટલો જોરદાર છે. એકદમ લૂઝ સાડી આવશે પણ પહેરતા એમ લાગે હેવી પહેરી છે એકદમ, અને એકદમ લચકાવાળા કપડાવાળી આપણે સાડી લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો બહુ મસ્ત સાડીની પેટર્ન છે. આપણે બ્લાઉ પલ્લુની વાત કરીએ તો પલ્લુ બહુ મસ્ત છે. આપણે એકદમ ફિનિશિંગ વાળો અને વણાક વાળો અને બધું વણાકનું કામ છે. પ્લસ એમાં રેસાઈ પણ આપેલા છે અને બોર્ડર પણ આપેલી છે. તમે જોઈ શકો છો પલ્લુ શોર્ટ પલ્લુની વસ્તુ છે, એકદમ મસ્ત પલ્લુ છે. આપણે બધું વણાકનું કામ છે, પલ્લુ કોઈ ઉપર ચડવું કામ નહીં આવે. તમે જોઈ શકો છો આગળ છે ને પાછળ બનારસી વણાક અને પ્યોર જોરજોર કપડામાં, એટલે કોન્સેપ્ટ બહુ જોરદાર લઈને આવ્યા છે. તો બેનું સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. ખૂબ સરસ સાડી, કલર કોમ્બિનેશન એ બહુ મસ્ત છે. અને અંદરની ડિઝાઇન જોઈએ તો બહુ મસ્ત ડિઝાઇન છે. ડિઝાઇન આપણે એકદમ વાડી વેલામાં આપણે ચકલીની ડિઝાઇન અને પોપટ પોપટની ડિઝાઇનનો કોન્સેપ્ટ બેહાડેલો છે, જે જોતા બહુ મસ્ત લાગે. આપણે પટોળા ઘરચોળા ટાઈપની લુક લાગે ને એ ટાઈપની સાડી લઈને આવ્યા છે. તમે જો સાડી ખૂબ મસ્ત કોન્સેપ્ટમાં છે અને બધું વણાકમાં, બનારસી વણાક, બધું કામ બધું સિલ્વર આપણે કલરમાં, ગોલ્ડન કલરમાં બધું વણાકનું કામ આવશે. એકદમ શાઇનિંગ વાળું કપડું અને પ્યોર જોરજોર કપડામાં, એકદમ સોફ્ટ કપડામાં. બ્લાઉઝની વાત કરીએ તો બ્લાઉઝ એ બહુ મસ્ત છે, એકદમ ઝીણી વણાકવાળી, આપણે કલરફુલ, આપણે જેવું અંદર આપણે પેરોટના ને એના કલર રહેશે ને એવા સેમ કલર આપણે આ બ્લાઉઝમાં અંદર બુટીના કલર રહેશે. પ્લસ આપણે બોર્ડર છે એ બોર્ડરનો કોન્સેપ્ટ આપણે સ્લીવની બોર્ડર રહેશે. તમે જોઈ શકો છો બ્લાઉઝ એ બહુ સરસ છે અને સાડી બહુ મસ્ત છે. લુક જ એટલે આમ પહેરો હોય ને તો એકદમ હેવી લુક લાગે ને એ ટાઈપની સાડી છે, પણ એકદમ સોફ્ટ કપડું, મસ્ત મશરૂમ જેવું કપડું છે, જે આપણે પાટલી વળી જાય અને આપણે આખો દી પહેરી હોય ને તો કંટાળો ન આવે ને એવી સાડી લઈને આવ્યા છે બેનું. આપણે એના કલર જોઈશું, આઠ કલર મેચિંગ છે. આપણે એક રામા કલર પીસ ઓપન કર્યો છે, રામા બાટલી કલર છે. બધા આપણે એના કલર જોઈશું. કલર કોમ્બિનેશન એ બહુ મસ્ત છે. જો બીટ કલર, આઠ કલરની રેન્જ માટે આપણે મનગમતો કલર પણ આવી જાય બેનો, એટલે સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. રામા કલર સ્ક્રીન ઉપર નંબર આપેલો જ છે. એટલે મસ્ત તમારા સાડીનો લુક એકદમ ડિફરન્ટ અને હેવી, અને આપણે પહેરી હોય ને તો બધા કરતાં અલગ લાગે ને એવી સાડીની પેટર્ન છે. એકદમ ન્યૂ ડિઝાઇન છે, જોઈ શકો છો તમે. અત્યારનો ટ્રેન્ડિંગ કલરનો પીક ફોટો પાડવાનું ભૂલતા નહીં બેનું. બહુ મસ્ત કલર કોમ્બિનેશન એ સરસ છે બધા. રીંગણી કલર, રાણી કલર, રામા કલર, બીટ કલર, ગાજરી કલર, બધા કલર કોમ્બિનેશન સરસ છે. જો ઝેરી ગ્રીન કલર એ બહુ મસ્ત છે. જે કોઈ કલર ગમતો હોય એનું સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. કલર કોમ્બિનેશન આઠ કલરની રેન્જમાં એકદમ યુનિક બનારસી વણાકવાળી પ્યોર જોરજોટ કપડામાં આપણે સાડીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે, જે પહેરાતા ખૂબ હેવી અને લુક વાઇઝ ડિફરન્ટ, બધા કરતાં ડિફરન્ટ ડિઝાઇન લાગે ને એ ટાઈપનો કોન્સેપ્ટ છે. તમે જોઈ શકો છો, કલર બધા નીચે આપેલા છે. કોઈ પણ કલર ગમતો હોય એનો સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. અને યુનિક અને ડિફરન્ટ સાડી પહેરવી હોય ને તો ફટાફટ અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.